જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આપણે બધા તમને એમ થતું હશે કે ડેડિયાપાડાની વાત કરીએ કે જગદીશ મહેતાની વાત કરીએ કે રાજભા ગઢવીની વાત કરીએ કે અન્ય કોઈ પણની વાત કરીએ, વારે ઘડીએ આપણા આદિવાસી સમાજમાં કંઈક ને કંઈક નવા જૂની થયા જ કરે છે અને જાણે કે આપણે જ બધા બસેલા હોય ને આપણે જ જો બધું કરવાનું હોય એ રીતના આપણને બધાને વારે ઘડીએ જો આવું બધું કરવામાં આવતું હોય તો આપણે હવે ક્યાં સુધી સહન કરવાનું રહેશે એ તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને સાથે સાથે એ પણ કહું, આપણા સમાજમાં બધા નેતાઓ છે ભાજપમાં જોડાયેલા છે, એમને ખાસ કરીને વિનંતી કે જો તમે સત્તા પક્ષમાં રહીને પણ બોલી શકો છો પણ બોલો તો ખરા. હવે ક્યાં સુધી તમે તમારા ધન ભેગું કરવામાં સફળ બનશો? ધન તમે જેટલું પણ ભેગું કર્યું છે એ બદલ તમને ખૂબ ખૂબ ધન્યવાદ, પણ હવે જો જનતાનો અવાજ બનવા બદલ બનશો તો વધારે કંઈક કરવામાં આવશે તમને. ને તમે ભાજપ હોય કે કોંગ્રેસમાં જ્યાં સુધી તમે રહો છો તો રહેશો, વાંધો નહીં, પણ સાથે સાથે એ પણ તમને જણાવવામાં આવે કે જો હવે તમારા જેટલા પણ પૈસા ભેગા થઈ ગયા હોય એટલા જો હજી કરવાના બાકી હોય તો હજી સુધી અવાજ નથી ઉઠાવો. જ્યાં સુધી જો તમારામાં હજી કરોડો રૂપિયા, સો સો વીઘા જમીન, સો સો વીઘા જમીન ના થાય ત્યાં સુધી કદાચ ના પણ બોલી શકે. પણ મિત્રો, ભાજપ અને કોંગ્રેસ બંને અને આમ આદમી પાર્ટી, ચાહે પાર્ટી કોઈ પણ હોય અને કોઈ પણ નેતા હોય, કદાચ જો એમ ધારતા હોય એક વખત આપણે ચૂંટણી લડી લીધી અને જીતી ગયા, ગમે તેમ એમ કરીને તેમ કરીને ગમે એ રીતે જીતી ગયા છે, પણ હવે હવે જો હવે જો તમે સો સો વીઘા જમીન ભેગી કરવા અને કરોડો રૂપિયા ભેગા કરવા આવનાર પેઢી માટે સલામતી અત્યારથી ટેકવી રાખી છે, તો મિત્રો આવા નેતાઓથી હવે ચેતી જજો અને જે આપણા માટે અવાજ ઉઠાવશે એમની સાથ આપવાનો છે. બાકી તો જે કંઈ કોઈ બોલતો જ નથી અને કંઈ બોલતા જ નથી અને ખાલી ખાલી પૈસા ભેગા કરવામાં લાગ્યા છે અને ખાલી દેખાડો કરવામાં આવે છે, એવા લોકોથી ચેતી જજો. હવે એવા નેતાની જરૂર નથી. આપણે બે હજાર સત્યાવીસમાં ચૂંટણી આવી રહી છે, તો હવે આપણા સમાજને તમામને જાગવું પડશે અને જાગૃત થવું પડશે. તો મિત્રો, ખાસ કરીને બે હજાર સત્યાવીસમાં આવા નેતાઓને લાવવા કે જેથી આપણો ઉદ્ધાર થઈ શકે, ના કે કોઈની કહેવાથી આવી અને પોતાનો સમાજનો છે અને ભલે ભાજપમાં છે પણ આપણો છે, ભલે કોંગ્રેસમાં છે પણ આપણો છે, ભલે આમ આદમી પાર્ટીમાં છે. વિચારધારા એવી રાખતા માણસને જ છૂટાવો છૂટજો કે જે આપણા માટે કંઈક કરી શકે, કંઈક સારું કરી બતાવે અને જે કંઈ આપણા હિત માટે જો કરે એવા નેતાને આપણે જરૂર છે. બાકી તો બધા આપણી જ્ઞાતિના છે, બધા આપણી જાતિના છે, બધા આપણા છે. તો તમે જરૂરથી આ વિડીયોમાં એટલું જરૂરથી તમે કોમેન્ટ કરજો કે ખરેખર મારી વાતથી સહમત છો કે પછી ખાલી ખાલી તમે હજી સુધી આવું જ કરવાના છે, તો અમે આવું જ કરવાના છે, એ રીતની તમે જરૂરથી આ વિડીયોમાં કોમેન્ટ કરજો. જો હવે જાગી ગયા હશે અને જાગવાનું શરૂઆત કરી હોય તો હવે સુધરી જજો તમે ખુદ. આપણે સુધરવાની, જનતાને સુધરવાની જરૂર છે. નેતાઓ સુધરે સુધરશે જ નહીં, એ સુધરશે કદાચ પચાસ ટકા જો આપણા માટે બી પૈસા વાપરતા હોય ને તો બી સારી વાત કહેવાય, પણ એ પચાસ નહીં, પચીસ નહીં, દસ ટકા બી વાપરવા તૈયાર નથી. એમનું ખુદનું ઘર કઈ રીતે ભરવું, ખુદના પૈસા બેલેન્સ કઈ રીતે કરવું, ખુદની જમીનો કઈ રીતે કરવી, આવનાર પેઢી એમની, એમના કૌટુંબિક, એમના પુત્ર પુત્રીની ભલામણ કઈ રીતે થાય અને કઈ રીતે સારું જિંદગી જીવે, કઈ રીતે એસીમાં રહી શકે, જ્યાં સુધી ઉંમર લાયક ના ત્યાં સુધી સુખીથી રહે, હું પહેલેથી સગવડ કરી રાખે આર્યા. એટલે મિત્રો, ખાસ કરીને ચેતી જજો અને આપણી હાલત આવીને આવી રહેશે, એટલે હવે સુધરી જજો. બે હજાર સત્યાવીસની ચૂંટણી આવે છે અને તમે જાગો તો જાગો, નહીંતર સૂઈ રહો. જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.